આપ જોઈ રહ્યા છો Spark Today News. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી અને વિદેશના મહેમાનો અમદાવાદ ફ્લાવર શોની મુલાકાતે પહોંચ્યા છે. ગાંધીનગર બાદ પીએમ નરેન્દ્ર મોદી અમદાવાદના પ્રવાસે પહોંચ્યા હોય તેવામાં મોદીજીએ રિવરફ્રન્ટ પર ચાલતા ફ્લાવર શોની મુલાકાત લીધી છે. હાલમાં જ તમામ લોકોએ ફ્લાવર શોમાંથી બહાર નીકળવાની મહાનગરપાલિકાએ અપીલ પણ કરી છે. PM મોદી અમદાવાદ ફ્લાવર શોની મુલાકાતે હોય ત્યારે વિદેશી મહેમાનો પણ આ શો નિહાળવા માટે આવ્યા છે, ત્યારે સામાન્ય જનતા માટે 2 કલાક માટે જ એન્ટ્રી બંધ રાખવામાં આવી છે. અમદાવાદ ફ્લાવર શોએ આ વખત વિશ્વભરમાં ડંકો વગાડ્યો છે. The longest flower structure તરીકે ફ્લાવર શોનું ગિનેસ બુકમાં નામ પણ, એટલે કે સ્થાન મળ્યું છે. આ રેકોર્ડ અગાઉ 166 મીટરનો ચીનના નામે હતો, ત્યારે આ વખત અમદાવાદમાં 221 મીટર લંબાઈ ધરાવતા ફ્લાવર સ્ટ્રક્ચરને સ્થાન મળ્યું છે. વીવીઆઈપી મુવમેન્ટને લઈને ફ્લાવર શોની સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે, ત્યારે પરિણામે અમદાવાદ મહાનગરપાલિકાએ ત્યાં આવેલા લોકોને ફ્લાવર શોમાંથી બહાર જવાની અપીલ પણ કરી છે. ફ્લાવર શો 2 કલાક માટે પણ બંધ કરવામાં આવ્યો હતો.